રસમાલિકા રસતરંગ પુસ્તકમાંથી પ્રસંગ નંબર 13, પાના નંબર 81-82 ઉપર મોરારદાસ સેંદરડા ઠાકોરજીને પ્રશ્ન પૂછે છે. ઠાકોરજી એમના હૃદય કમળમાં બિરાજીને પ્રશ્ન પૂછવાનું ઉપજાવ્યો. તે સમયે મોરારદાસે પૂછ્યું, જે કૃપા સિંધુ, આપ તો અંતર્યામી છો, સર્વના મનની જાણો છો અને જીવ ઉપર આપની મહત કૃપા છે. સર્વજીવ આપના શરણે આવે છે અને આપનું નામ અને શરણનું દાન પામે છે, તેથી તે સર્વ વૈષ્ણવ કહેવાય. તેમાં ભેદ કેમ જોવામાં આવે? એટલે કે બધાય વૈષ્ણવને એક જ ઠાકોરજીનું નામ સ્મરણ છે, તો ભેદ કેમ વૈષ્ણવમાં? દાન તો બધાને સરખું થયું છે, તેમાં કોઈ ઉત્તમ જણાય છે, કોઈ મધ્યમ જણાય છે, તો કોઈ સાધારણ જણાય છે. તેનું કારણ શું? તેની કૃપા કરીને કહો. એટલે કે અમુક ને જલ્દી ફલિત થઈ જાય છે અને અમુકને બહુ વાર લાગે છે અને અમુકને ફલિત જ નથી થતું, મન ભટક્યા કરે. એ પ્રકારનો સવાલ મનમાં ઉદ્ભવે છે. ઠાકોરજી એમના હૃદયમાં બિરાજીને પૂછાવડાવે છે. ત્યારે રસિકરાય ગોપાલલાલજી આપ આજ્ઞા કરે છે કે જે દાનના પ્રકારનો ઘણો ભેદ છે, જેમ વર્ષા ઋતુમાં જળની વૃષ્ટિ થાય તે જલ એક જ જગ્યાએથી વરસે છે, જ્યારે જે સ્થાન ઉપર પડે ત્યારે તેનું બુંદ સ્થાન ભેદથી ન્યારો ન્યારો જણાય છે. એટલે કે વરસાદનું પાણી તો એક જ જગ્યાએથી પડે ત્યાં સુધી તો સરખું હોય, પણ એ બૂંદ ક્યાં પડે છે એ પ્રમાણે એનો પ્રકાર અલગ થઈ જાય. જો એ બૂંદ મીઠા જળમાં જાય તો મીઠું બને, ભૂમિની ભીતર જાય તો તે રસરૂપ થાય અને સાગરમાં ભળે તો તે ખારું થઈ જાય. એટલે બૂંદ જ્યાંથી નીકળી છે ત્યાં સુધી તો સરખી જ છે, પણ અલગ અલગ પાત્રમાં ઢળે એ પ્રમાણે એ બૂંદનું પ્રકાર થઈ જાય અલગ અલગ. તે સર્વ જલ ગુણકારી તો છે, તેનું દ્રષ્ટાંત આપું છું. જે દાન પામે ત્યારે ઉત્તમ થાય છે. તે જીવ પૂર્ણ લીલાનો સંબંધી છે, સો નિજધામથી અમારી સાથે પ્રગટ થયા છે. તે દાન પામતા જ તેને પોતાના લીલાત્મક સ્વરૂપનો અનુભવ તેના હૃદય કમળમાં થાય. એટલે કે જે ઉત્તમ જીવ હોય, જે ઠાકોરજીના શ્રીઅંગની સૃષ્ટિ છે, લીલાના સંબંધી છે, એને તો તરત જ લીલાનો અનુભવ થઈ જાય છે. તે જીવ રસરૂપ ઉત્તમ થયો. અને જે બીજો મધ્યમ છે તે જીવને લીલાનો અનુભવ સાંભળ્યો છે અને પોતાના મનમાં શરણદાનનું મહાત્મય જાણીને શરણે આવ્યો છે. અને જે સાધારણ છે તે તો જન્મ મરણાદિકના ભયથી શરણે આવ્યો છે. તે દાનનું ફલ અધિકાર પ્રમાણે પામે છે. એટલે કે પહેલાં તો જે લીલાના અધિકારી જીવ છે, લીલાના જ છે, એને ઠાકોરજી હૃદય કમળમાં બિરાજીને અનુભવ કરાવે છે. બીજા મધ્યમનું શું સમજાવે છે કે લીલાનો અનુભવ સાંભળવામાં આવ્યો છે. બીજે ક્યાંકથી સાંભળ્યું કે લીલાનો અનુભવ આવો છે, અનુભવ પોતાને નથી થયો પણ સાંભળીને શરણદાન પામ્યા છે. અને જે સાધારણ છે એ મહાત્મય જાણીને શરણદાન પામ્યા છે કે જન્મ મરણના ફેરાથી મટવું હોય તો gopallalના શરણે જાઓ. એટલે કે ઠાકોરજીનું મહાત્મય જાણીને, પુષ્ટિમાર્ગનું મહાત્મય જાણીને ભય પામીને શરણે આવે છે. તેના દાનનું ફળ અધિકાર પ્રમાણે છે. અમારી કૃપા સર્વ પર સાધારણ છે. જેટલી દીનતા આવે તેટલી કૃપા વધે. એટલે કે ઠાકોરજીની કૃપા વધારવાનું પણ જીવના હાથમાં છે એવું અહીંયા ઠાકોરજી કહે છે કે જેટલી દીનતા આવે એટલી કૃપા વધે. ઉત્તમ જીવ ક્યારેય અન્ય આશ્રય ન કરે, અસમર્પિત વસ્તુ નહીં લે, લોકાચાર તજીને રહે. એટલે કે લોકાચાર તજીને એટલે લૌકિકમાં જે પરાણે આપણા શાસ્ત્રથી વિરુદ્ધ કરાવતા હોય લૌકિકમાં, એ વસ્તુ ત્યજીને રહે. મધ્યમ જીવ પોતાની ગતિનો વિચાર કરે છે અને સાધારણ જીવ સંસાર પ્રવાહમાં વયો જાય છે. એ પુષ્ટિ, મર્યાદા પુષ્ટિ અને પ્રવાહી પુષ્ટિનો ભેદ છે. પુષ્ટિજીવ તે સર્વસ્વ સમર્પણ કરીને રહે, તે અમારી ઈચ્છાને વશ સર્વ કાર્યમાં રહે છે. એટલે કે પુષ્ટિજીવ તો બધું ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે ઠાકોરજીને વશ થઈને રહે, એટલે સંપૂર્ણ સમર્પણ ભાવ અને એકદમ દીનતાવાળા. મર્યાદા પુષ્ટિ તે તો આજ્ઞાનો વિચાર કરે, એટલે કે ઠાકોરજીની આજ્ઞા થશે, મને આજ્ઞા કેટલી કેટલી છે એ પ્રમાણે, પછી એમાં ભાવમાં જાતે વૃદ્ધિ થાય એવું નહીં, આજ્ઞા હોય તો કરવાનું, ન હોય તો નહીં કરવાનું. ખાનપાનનો વિવેક સમજતો નથી, પ્રસાદીને જૂઠણ સમજતો નથી, સેવા પ્રકાર કાંઈ જાણતો નથી, અપરસ મર્યાદાનું જ્ઞાન નથી, સમર્પણનો ભાવ ઉપજતો નથી, વૈષ્ણવ અવૈષ્ણવની રીતને સમજતો નથી, માત્ર પોતાના કલ્યાણની ઈચ્છે. એટલે આ બધો માર્ગની મેંઢ પ્રણાલિકા, અડીસા ભડીસ, આ બધી વસ્તુ એને સમજણ ન પડે, એ માત્ર મારું કલ્યાણ કેમાં છે એ કરવાનું એવું જ વિચારતા રે. કોણ? મર્યાદા પુષ્ટિ. અને પ્રવાહી જીવ તો અમારા સ્વરૂપને ને માર્ગને જાણતો જ નથી, તે તો દેખાદેખી કરીને ચાલે છે. ફલ પ્રાપ્ત કરવા પછી મરે તો પણ ન મળે એવા શરણાગતિ દાનનો સર્વ પ્રકાર છે. એટલે જો gopallalની માળાવાળા આ ત્રણેય પ્રકારના જીવો છે, માળા ગળામાં પહેરેલી છે, પણ આ ત્રણેય પ્રકારના જીવ તો ખરા જ. એટલે એમાં એવું પણ છેલ્લે લખ્યું છે કે ફળની પ્રાપ્ત કરવા પછી મરે, પ્રવાહી જીવ હોય તો, પ્રવાહી પુષ્ટિ હોય તો પણ ન મળે એવો શરણાગતિ દાનનો સર્વ પ્રકાર છે. એટલે આપણને આવા બધા જીવો દેખાતા હોય, આપણા મનમાં દ્વેષ ન રાખો. ઠાકોરજી આપણને આજ્ઞા કરેલી છે કે જેવા ઉત્તમ, મધ્ય અને સામાન્ય પ્રકારના લોકો હોય છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.